ગૌ માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે વાંચી લેજો અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની.
તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આપણી પાસે આ ગાય જે છે એ ગાય વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે કાનકટ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ કાનકટવાળી ગાય છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ જ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી આ ગાય છે. તો અને મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આ ગાયનું જે તમે કલર કોમ્બિનેશન જે છે એ પણ તમે જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે. લાલ કલર છે, એટલે કે ગીરની પ્યોરિટી કલર, એટલે કે લાલ જ કલર છે ગાયનો. હવે મિત્રો, આ જે ગાય છે એ તમે કદ કાઠે રંગ રૂપે જોઈ લીધી, પણ હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો મિત્રો, આજે તમે ગાય સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હાલ આ જે ગાય છે એ 25 દિવસથી આ વિહાઈ ગઈ છે. નીચે શું છે વાત કરવામાં આવે તો નીચે સુંદર મજાનો વાછરડો છે અને કેટલામું વેતર છે વાત કરવામાં આવે તો ત્રીજું વેતર છે. 6 લીટર જેટલું ગાયનું દૂધ છે અને કિંમત 35,000 રૂપિયા જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ જે ગાય છે એ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, કદ કાટું, રંગરૂપ, કિંમત, પછી આ ગાયની જે મારી પાસે થોડી ઘણી માહિતી હતી એ માહિતી મેં તમને આપી દીધી. પણ હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો જે આ ગાય છે એ તમને ગામની વાત કરું તો કે ગામ કોઠી, તાલુકાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો વાંકાનેર અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો મોરબી. તો મિત્રો, મોરબી જિલ્લાનો તાલુકો વાંકાનેર છે, ત્યાં ગામ કોઠી છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ બીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો, તો આજે આ બીજા નંબર ઉપરની જે ગાય છે એ ગાય પણ વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમને હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે ગાયની. તમે સિંગ પેટર્ન જોઈ શકો છો મિત્રો, પછી કાનકટ જોઈ શકો છો અને સાથે સાથે કલર કોમ્બિનેશનની જો મિત્રો આપણે વાત કરીએ તો આ જે ગાય છે એનો તમે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. માકડો કલર છે ગાયનો. હવે મિત્રો, આ જે ગાય છે એ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે બીજા નંબરની ગાયની, તો એ કન્ડિશન પણ હું તમને જણાવી દઉં છું. એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપી દઉં તો 7 મહિનાની ગાભણ છે અને વિયાઈ ત્યારે 6 લીટર જેટલું દૂધ આવે છે ગાયનું, એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ગાય છે એની કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 15,000 રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમને તાલુકાની વાત કરું તો કે તાલુકો ભાવનગર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર ભાવનગરમાં જ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર જે છે, એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ જે ગાય છે એ ગાયના માલિકના કોન્ટેક્ટ નંબરની જો વાત કરવામાં આવે, એટલે કે ફોન નંબર જો તમને આપી દેવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે મિત્રો, આ ત્રીજા નંબર ઉપર જે તમે આ ગીર ઓળખી જોઈ શકો છો, તો આજે આપણી પાસે આ ગીર ઓળખી પણ વેચાવા આવી છે. મિત્રો, બ્રીડિંગ માટે અને દૂધ માટે ટોપ ગાય છે. તો મિત્રો, તમે ઓળખીને પણ જોઈ શકો છો એની સિંગ પેટર્ન, સાથે સાથે એની કલર કોમ્બિનેશનની વાત કરું તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે. આગળ વાત કરવામાં આવે તો તમે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ઓળખી છે. હવે મિત્રો, આ જે ઓળખી છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ઓળખી છે એને 5થી 6 દિવસની વાર છે વિહાવાની, એટલે કે 5થી 6 દિવસની ઓળખી કાચી છે એમ કે ઓળખીના માલિકનું કહેવાનું છે. ઓળખી છે એટલે મિત્રો તમને ખ્યાલ આવી જ ગયો હશે, પહેલું વેતર હોય છે, કદકાઠે બહુ સારું છે. કિંમતની વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો એ જ રીતે 65,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે તમને કદકાઠું, રંગરૂપ, કન્ડિશન આ બધી વસ્તુ તો તમે જાણી લીધી, પણ આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમને તાલુકાની વાત કરું તો કે તાલુકો સાવરકુંડલા, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો અમરેલી. તો મિત્રો, અમરેલી જિલ્લાનો તાલુકો સાવરકુંડલા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, જો તમે આ ગાય રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, ચોથા નંબર ઉપર જે આ તમે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. મિત્રો, ગાયની વાત કરવામાં આવે તો દૂધ ખાવા માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. સાથે સાથે ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, એની હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે ગાયનો બોડી ગ્રોથ પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથ છે. અડર ક્વોલિટી પણ બહુ સારી છે. સિંગ પેટર્ન, કાન કટે આ બધી વસ્તુ તમે જોઈ લીધી. મિત્રો, દૂધ ખાવા માટે બહુ સારી ગાય છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો મિત્રો, કન્ડિશનમાં એવું છે કે હાલ જે આ ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાભણી છે અને કેટલામો મહિનો હાલે છે વાત કરવામાં આવે તો કે છઠ્ઠા મહિનાનો ગાભ, 6 મહિનાનો ગાભ છે આ ગાયને, એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, જો તમને હજી એક વખત કહી દઉં, જો તમે હજુ સુધી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મારો જે વિડીયો છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આ જે ગાય છે એની કિંમત વિશે તમને જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની જે કિંમત છે એ 23,000 રૂપિયા તમે જે સ્ક્રીન ઉપર નિહાળી શકો છો એ જ આ ગાયની કિંમત ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ તમે કિંમત, કન્ડિશન, ગાયનું કદ કાઠું, રંગરૂપ, આ બધી વસ્તુ તો તમે જાણી લીધી, પણ હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ તો આ જે ગાય છે તમને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો ભાવનગર, તાલુકાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો ભાવનગર. તો મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર ભાવનગરમાં જ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અને જો મિત્રો ગાય ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને હેરાન ન કરતા. અને જો મિત્રો ગાય ગમતી હોય, લેવાનો વિચાર હોય તો રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, આજે આપણે બે બ્રીડિંગ બુલ માટે વાછડા છે એ લઈને આવ્યા છે. તો મિત્રો, આ તમે વાછડો જોઈ શકો છો પાંચમા નંબર ઉપરનો. તો આજે આ વાછડો પણ વેચાવા આવ્યો છે. વાછડાના નામકરણની વાત કરીએ તો આ વાછડાનું જે નામ છે ભદ્ર રાખેલ છે એના માલિકે. તમે એની ટૂંકી મોખલી, એની કાનકટ, એની બોડી સ્ટ્રક્ચર, એની હાઇટ, સાથે સાથે એનો તમે કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ વાછરડો છે. હવે આ જે છે એની તમને કિંમત એટલે કે કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે ઉંમર વિશે જણાવી દઉં અને પછી આની તમને કિંમત પણ જણાવી દઉં. તો મિત્રો, જે તમે આ વાછરડો જોઈ શકો છો એ હાલ 14 મહિનાનો છે, પણ 14 મહિનામાં એનું બોડી સ્ટ્રક્ચર, એનો બોડી ગ્રોથ, જેની મથાવટી, એની કાનકટ, આ બધી વસ્તુ તમે જોઈ શકો છો. કિંમત વિશે જો જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 1,25,000 રૂપિયા જે છે એ આ ખૂંટની કિંમત ખૂંટના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ જે ખૂંટ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ખૂંટ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની તાલુકાની વાત કરું તો કે તાલુકો પરગડી, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો પરગડી છે, ત્યાં તમને આ ખૂંટ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ખૂંટના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ખૂંટના માલિકનો કોન્ટેક્ટ કરી અને ખૂંટ વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારો અને બેસ્ટ ખૂંટ છે મિત્રો. કલર કોમ્બિનેશન એ રંગ રૂપે કદ કાઠે બહુ સારો અને બેસ્ટ ખૂંટ છે. હવે મિત્રો, જો તમને ખૂંટ ગમતો હોય, લેવો હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને હેરાન ન કરતા. અને ખૂંટના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ખૂંટના માલિકનો કોન્ટેક્ટ પણ કરી શકો છો. હવે મિત્રો, આ છઠ્ઠા નંબર ઉપર જે તમે આ ખૂંટ જોઈ શકો છો, તો આજે આ ખૂંટ પણ વેચાવા આવ્યો છે. ખૂંટની વાત કરવામાં આવે મિત્રો તો ખૂંટનો તમે ખાસ કરીને કલર કોમ્બિનેશન જોઈ શકો છો. મિત્રો, અત્યારે આવો ખૂંટ ઘણા ખરા મિત્રો ગોતતા હોય છે, કેમ કે કાબરો કલર છે મિત્રો. હાલ કાબરો કલર જે છે એ ટ્રેન્ડમાં હાલે છે, એટલે કે કાબરો વાછડો હોય એટલે કાબરો ખૂંટ થાય તો પારું બધે કાબરા આવે, વાછરડું બધે કાબરા આવે એટલે. અને મિત્રો, આ જે ખૂંટ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ખૂંટ છે એની ઉંમરની વાત કરું તો 16 મહિનાનો થયો છે એમાં ખૂંટના માલિકનું કહેવાનું છે. કિંમતની જો તમને વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જે રીતે નિહાળી શકો છો એ જ રીતે 35,000 રૂપિયા જે છે એ આ ખૂંટની કિંમત ખૂંટના માલિકે રાખેલ છે. હવે મિત્રો આ 35,000માં ખૂટ છે. હવે આ જે વાછરડો છે એ કોઈ મિત્રો હજી ફૂટ્યા નથી, ફૂટવાની તૈયારીઓમાં છે. તાલુકાની વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો પરગડી અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો રાજકોટ જિલ્લાનો તાલુકો પરગડી છે, ત્યાં તમને આ ખૂટ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ખૂટના માલિકના કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ખૂટના માલિકનો કોન્ટેક્ટ કરી ખૂટ વિશે જો તમારે મિત્રો વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને મારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુનો મફત વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.